ચિત્રા સિદસર રોડ પર ખુલ્લા ખાડામાં આખલો પડી જતા ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ કર્યું. રોડવેજ વિભાગની ગંભીર બેદરકારી સંદર્ભે સ્થાનિક કોર્પોરેટરે ભારે રોષ વ્યક્ત કર્યો. ચિત્રાથી સિદસર ગામ તરફ જવાના રોડનું નવીનીકરણ છેલ્લા 3 મહિના કરતાં વધુ સમયથી ચાલી રહ્યું છે. તદ્દન મંદ ગતિએ ચાલતા કામના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત અકસ્માતો પણ બની રહ્યા છે. ત્યારે ફિલ્ટરની ટાંકી પાસે આવેલ રાધેશ્યામ સોસાયટી સામેના રોડ પર પાણીના વાલ્વનું બોક્સ આવેલું છે. આ બોક્સમાં આજે સવારે આખલો ખાબકતા સ્થાનિક રાહદારીઓએ ફાયર બ્રિગેડ તેમજ આ વિસ્તારના કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલને જાણ કરી હતી. ફાયર બ્રિગેડનો કાફલો અને નગરસેવક સહિત જીવદયા પ્રેમીઓ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં ફાયર બ્રિગેડના જવાનોએ જીવદયા પ્રેમીઓની મદદથી 5 ફૂટ ઊંડા ખાડામાં પડેલા આખલાને સુરક્ષિત બહાર કાઢ્યો હતો. આ અંગે કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલે જણાવ્યું હતું કે રોડ નવીનીકરણની કામગીરી તદ્દન મંદ ગતિએ ચાલી રહી છે. રોડ વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે આ રોડ પર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ખુલ્લા ખાડાઓના કારણે પશુઓ પણ આવા ખાડામાં પડી રહ્યા છે. ત્યારે રોડનું કામ તત્કાલ પૂરું કરવામાં આવે અને રોડ કાંઠે રહેલા આવા ખાડાઓ ઝડપથી બંધ કરવામાં આવે એવી માંગ કોર્પોરેટર કાંતિભાઈ કરી હતી.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, આ વિસ્તારનો કોર્પોરેટર છું અને ચિત્રાથી જે ફિલ્ટરની ટાંકી સુધીનો રોડ, આ તો 2-3 મહિનાથી કામ રોડનું ચાલુ છે અને આ જે પાણીનો વાલ આવેલો છે ને એની માથે જે સિમેન્ટના પાટિયા મૂકેલા છે, પીડિયા, તો એ પણ પીડિયા ખુલ્લા છે. એને કારણે એક ખૂંટીયો એમાં ગરકાવાઈ ગયો અને એ ફાયરવાળાને બોલાવી અને રેસ્ક્યુ કરીને કાઢવામાં આવ્યો છે. તો આવા રોડના કામની અંદર જ્યાં કાંઈ ખુલ્લા બોક્સ ડ્રેનેજ હોય કે કોઈ આવા વાલ મૂકેલા હોય, એવી લાઈનો ખુલ્લી હોય, તો એ રોડવાળાને પહેલાં સાઇન બોર્ડ મૂકવા જોઈએ. આવી કોઈ ગંભીરતા લેતા નથી અને અવારનવાર આવા એક્સિડન્ટો થતા.